નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે આજે આપણે વાત કરીશું નાથીઓ બનેલી એક ઘટના વિષય નાથિયો ત્રણ વર્ષનો હતો ત્યારે એની સગી મા ગુમાવી દીધી સુવાવડ પ્રસંગે એની સગી માનું મોત થયું માના મોત પછી એક વર્ષે બાપે નવી પત્ની કરી બાર મહિના સુધી તો બધું સમૂહ સૂત્રું ચાલ્યું પરંતુ નાથિયાની ઉંમરના પાંચમે વર્ષે પનોતી બેઠી નવી માએ કાંચડીયાની જેમ રંગ બદલવાનું શરૂ કર્યું નાથિયાના મોઢેથી સંભળાતો મા શબ્દ પણ નવી મા કાંતાને ખટકતો હતો કારણ કે એના ગર્ભમાં મા કહેનાર કોઈ આકરા આકાર લઈ રહ્યું હતું ખાવા પીવાને કપડાં લતા બાબતે સાસા જેવું થઈ પડ્યું નાથિયાને નવી માએ દીકરાને જન્મ આપ્યો એના પછી તો નાથિયા પર માથી ગ્રહ દશા બેઠી આખો દિવસ નાના ભાઈને રમાડવાનો ને ખાવા પીવામાં વધુ ઘટ્યું જે નવી મા આપે એ ખાઈ લેવાનું તૂટેલું ખાટલીમાં શિયાળાની કડકડતી ઠંડીમાંય અડધા ઉગાડા પડ્યું રહેવાનું બાપ તો ખેતીમાં ભાગ્યો હોવાથી થાક્યો પાક્યો ઘેર આવે ને ઊંઘી જાય અને આમેય નવી માં આગળ બાપનું કંઈ લાંબુ ચાલતું નહોતું આખોય ઘર વ્યવહાર નવી માં જ કરતી હતી આવી પરિસ્થિતિમાં ભણતરની તો વાત જ ક્યાં આવે નમાયા નાથિયાને આ બધી વેદના કોઠે પડી ગઈ હા નાથિયે નવી માં માટે

વાસણ ઘસતા આવડેત ને આ કોક જોશે તો મને શું કહેશે મારી આબરું કાઢવા બેઠો છે તે આ નવી મા જૂનીના છોકરા પાસે વેટ કરાવે છે કે શું બહારને તો એમ જ લાગે કે નાથિયા પર નવી માને ખૂબ હેત છે પછી તો નાથિયાને ધીમે ધીમે બધું સમજાઈ ગયું હતું એટલે કોઈ બહારનો અચાનક આવી જાય તો નાથિયો કામ કરતા કરતા ઊભો થઈ જતો હા આ બધું પાડોશી પારોમાં જાણતા હતા બે ચાર વખત પારુમાએ કાંતાને સમજાવવાનો નિરર્થક પ્રયાસ કરી જોયો હતો પરંતુ કાંતા તરફથી સણસણતો જવાબ મળ્યો હતો કોકની ખોટી કર ડોશી તારું ઘર સંભાળીને બેસી રહે છાની માની પારુમાનો જીવ ખૂબ બળતો હતો એટલે જ કાંતા ક્યાંક આડીઅવળી થાય ત્યારે નાથિયાને શાન કરીને કંઈક સારું ખાવાનું આપે તો ક્યારેક રૂપિયો રડો વાપરવાય આપે પારુમાને ભગવાનને બે દીકરીઓ આપી હતી એ બંને એમની સાસરીમાં સુખી છે પાંચેક વર્ષ પહેલા એમના ઉંમરલાયક પતિનુંય મોત થયું હતું એટલે સિત્તેર એકની ઉંમરના પારુમાં એકલા જીવન ગુજરી રહ્યા હતા ખેતીની પાંચ વીઘા જમીનથી એમનું ગાડું રગડીયે જાય છે નાથીઓ સોળેક વર્ષની ઉંમરનો થયો નવી માનો ત્રાસ વધતો જ ગયો આખો દિવસ ખેતરોમાં મજૂરી જવાનું ને રાત્રે કામની વેઠ મજૂરીના પૈસા નવી માના હાથમાં આપવાના ફાટેલ તૂટેલ કપડાં પહેરવાના આ ઉંમરે તો નાથિયા માટે જીવવું દોહિલું થઈ પડ્યું ના છૂટકે એક દિવસ નાથિયા નવી માને બે શબ્દો કહ્યા માં કપડાં માટે તો થોડા પૈસા આપો બસ પૂરું થઈ ગયું તું મારી સામે બોલ્યો હરામી આ ઘરનું મફતનું ખાય છે ને નવા લુગડાના વરખા જા નવા લુગડા પહેરવા હોય તો આ ઘર મેલીને ઉપડ નવી આ કહેવા પાછળનું ગણિત જુદું જ હતું એને હવે એ ચિંતા હતી કે નાથી હવે ઉંમર લાયક થયો છે એટલે સગું સગ અને લગ્ન કરવા પડશે જગત લાજે આ બધું કરવું જ પડશે ને મોટો ખર્ચો થશે એના કરતા અહીંથી તગડી મૂકો તો ખર્ચ બચી જાય બાકી નાથિયાની મજૂરીનું મહેનત આણું ને ઘરનું બધું જ કામકાજ કોને વાલું ના હોય નાથીઓ નવી માને પગે લાગીને બોલ્યો મા મને આશીર્વાદ આપો કે હું ગમે ત્યાં જઈને સુખી થાવ ને તમને પણ સુખી કરું તુચકા ભરી નજરે નવી માં બોલી આયો મોટો આશીર્વાદ વાળો ને મને સુખી કરવા વાળો જ્યાં હેડ અહીંથી મોટો કરોડપતિ થઈ જશ ગમે તે રીતે તોય કરોડપતિ બનવાના આશીર્વાદ માના છે ને જરૂર તમને લઈ લઈ જઈશ સુખી કરવામાં નાથીએ નાથી એ બંને નાના ભાઈઓને આવજો કહીને ચાલતી પકડી પારૂમાં બધું જોઈ રહ્યા હતા છાનામાના નાથિયા પાછળ જઈને ઉભો રાખ્યો અને નાથિયાને હાથે નજીકની શેઠની દુકાને લઈ ગયા એમની પાસે રહેલ ચિઠ્ઠી શેઠને આપીને કહ્યું આ સરનામું બીજા કાગળમાં લખી આલો ને સરનામું નાથિયાને આપીને પારુમાં બોલ્યા નાથા આ મારા જમાઈનું સરનામું છે નવસારીમાં એમને હીરાની ઘંટીઓ છે જા જઈને મારું નામ લેજે તને કામ ધંધો મળી જશે અને લે આ પૈસા ભાડાના અભણ નાથીઓ રડતી આંખે પારુમાની ચરણ રજ માથે ચડાવીને રવાના થયો એના પિતાજી જ્યાં ભાગ રાખીને ખેતી કામ કરતા હતા એ ખેતરે જઈને એમના આશીર્વાદ લીધા પિતાજીની મજબૂરીએ ઉંમર મુજબ સમજતો હતો પિતાજીએ એટલું જ કહ્યું બેટા નાથિયા તું ક્યાં જઈશ બાપુજી હું હીરા ઘસવા નવસારી જાઉં છું બોલીને ઉપડ્યો નવસારી રાત્રિના ત્રણેય વાગ્યે નાથિયો નવસારી પહોંચ્યો સવાર સુધી બસ સ્ટેન્ડમાં બેસીને પછી દિવસ ઊંચો ચડે નાથીઓ આપેલ સરનામે રિક્ષા કરીને પહોંચી ગયો પારુમાની દીકરી કંકુ નાથિયાને ઓળખી ગઈ આવ નાથ આવ નાથા આમ સવાર સવારમાં ઘેર બધા મજામાં તો છે ને હા બેન બધા મજામાં છે મને પારુમાએ મોકલ્યો છે નાથીએ માંડીને બધી વાત કરી કંકો પણ નાથિયા વિશે ઘણું બધું જાણતી હતી એ જ દિવસથી નાથિયો કારખાને જઈને હીરા ઘસવાનું શીખવા માંડ્યો દસેક દિવસ પછી ભલામણ માટે પારુમાએ લખાવેલ પોસ્ટકાર્ડ મળ્યો આમાં એક અંકોનો પતિ નારણ ભલો માણસ હતો એટલે નાથિયાને બહુ સારી રીતે રાખતો હતો હીરાની તેજીના એ સમયમાં નાથિયો મન દઈને શીખવા માંડ્યો કારખાનામાં જ રહેવાનું ઊંઘવાનું ને લોજમાં જમવાનું રાત્રે સરખે સરખા મિત્રો સાથે વાતો અને અક્ષરગામ બધું જ આનંદદાયક જોત જોતામાં નાથિયો નવસારી હીરા બજારમાં કારીગર તરીકે પ્રખ્યાત થઈ ગયો મહિને સૌથી ઊંચી આવક મેળવનાર નાથ્યો નાથાલાલ થઈ ગયો સાથે જ હીરા ઘસતા સમાજના જ એક મિત્ર કરશન એના ઘરના ને એની બહેન માટે નાથ્યો ખૂબ ઉત્તમ છોકરો છે એના મા બાપને કાગળ લખીને જણાવ્યું આ સમય દરમિયાન નાથિયાના પિતાજીનું મોત થઈ ગયું પરંતુ નાથિયાને નવી માએ જાણ ના કરી માએ જ કાગળ લખાવીને જાણ કરી નાથિયાને પિતાજીના મોતને પાંચમે દિવસે જાણ થઈ ગાડી કરીને નાથિયો તાબડતોડ આવી પહોંચ્યો પરંતુ અહીં તો કોઈ આવકાર નહીં કલાકે બેસીને નાના ભાઈઓને પાંચ હજાર રૂપિયા આપીને નાથિયો ભારે હૈયે પરત ફર્યો એમાં પાછળથી નાથિયાને જાણ થઈ કે નવી માએ પિતાજી પાછળ એક રૂપિયો વાપર્યો નથી દિવાળીના વેકેશનમાં કરશન નાથિયાને એના ગામ લઈ ગયો વાતચીતના અંતે નાથિયાનું કર્શનની બેન મંજુ સાથે ગોઠવાઈ ગયું નાથિયા એની બધી હકીકત કહી સંભળાવી ઉનાળામાં અખાત્રીજ ઉપર નાથિયા અને મંજુના લગ્ન લેવાઈ ગયા નારાયણ અને કંકુએ નાથિયાને રંગે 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 ચંગે પરણાવ્યું આ વખતે નાથિયાને નવી માં અને ભાઈઓ જરૂર યાદ આવ્યા પરંતુ એમનું પિતાજીના મોત વખતનું વર્તને એને હચમચાવી મૂક્યો હતો એટલે લગ્નમાં ના બોલવાનું જ નાથિયાને ઉત્તમ લાગ્યું બે વર્ષે મંજુ આણું થયું ને એ નવસારી રેવા આવી ગઈ નવું મકાન રખાયું નાથિયા પોતાનું નવું કારખાનું બનાવવાની વિનંતી નારણને કરી નારણે નારણે હસતા મોઢે નાથાને સંમતિ આપી આમે નારણ હીરા બજારમાં મોટું નામ હતું નાથિયાના દરેક પાસા સવળા પીડ્યા નાથિયો સતત પ્રગતિ કરતો ગયો એક દશકામાં તો ગાડી બંગલાનો માલિક શેઠ નાથાલાલ બની ગયો ભગવાને પહેલા ખોળે દીકરી દીકરાનો બીજા ખોળે દીકરી આપીને નાથિયાના પરિવારને હર્યો ભર્યો બનાવી દીધો આમાં નાથિયાને ભગવાન પર અપાર શ્રદ્ધા હતી એટલે જ તો મકાનમાં એક નાનકડા રૂમ જેવડું આરસનું મંદિરયું બનાવ્યું હતું પારુમાને હાથ પગે સાથ ના આપતા કંકોએ તેમને નવસારી બોલાવી લીધા હતા ગયા વર્ષે એમનું નવ નવસારીમાં જ નિધન થયું હતું એ સમયે સૌથી વધારે નાથીઓ રડ્યો હતો એને લાખો પતિ બનવા રસ્તો ચિંધનાર પારુમાં જ હતા ને અને એટલે જ તો પારુમાની તસવીર એના મકાનમાં હતી એની સગી માની કોઈ તસવીર તો એની પાસે હતી નહીં એને તો નવી માની તસવીર મળે તોય મકાનમાં રાખવાની ઈચ્છા હતી તુચકા ભર્યા આશીર્વાદ એના હૈયામાં પડઘાતા હતા એક દિવસ નાથિયાના ગામનો જ અને નવસારીમાં જ હીરા ઘસતો સોમો નાથિયાના ઘેર આવ્યો આવતા વેત નાથિયો સોમાને ઓળખી ગયો આવકાર આપીને એણે મંજુને સોમાની ઓળખાણ આપતા કહ્યું આ સોમાભાઈ આપણા ગામના છે મંજુએ પણ આવકાર આપીને સોમાને પાણી આપ્યું અને રસોડામાં ચા મૂકવા ગઈ ચા પાણી કરીને સોમાએ ખચકાતા ખચકાતા નાથિયાને કહ્યું નાથાભાઈ એક સંદેશો લઈને આવ્યો છું પણ કહેતા જીભ ઉપડતી નથી અરે એવું તો શું છે સોમાભાઈ બે ધડક બોલભાઈ શું વાત છે કાંતામાં બહુ દુઃખી છે છોકરાઓ પરણીને એમની સાસરીમાં ચાલ્યા ગયા છે કાંતામાને છોડીને કાંતામાની બે આંખે મોતિયા આવ્યા છે સાવ થોડું થોડું ઉભાળે છે એટલે મહેનત મજૂરી તો કેવી રીતે કરે બે માંથી એકે છોકરો રૂપિયો મોકલતો નથી બે ટક આડોશી પાડોશી કટલો શાક રોટલો આપી જાય છે દવાખાને લઈ જવા માટે ગામના બે ત્રણ જણે વાત કરી પણ સૌને દવાખાને જવાની ના પાડે છે સૌને જાહેરમાં કહે છે કે સગા દીકરાઓના મોંમાં મેં દેવ જેવા નાથાને હડસેલી મૂલ્યો હું આંધળી થઈને જીવડા પડીને મરું એ જ ભગવાનનો સાચો ન્યાય છે એટલે મને રીબાએ રીબાઈને મરવા દો બોલતા બોલતા સોમાની આંખો ભરાઈ આવી ખૂબ ખૂબ આભાર સોમાભાઈ તારો તે મને ખરા સમયે જાણ કરી છે રડતા અવાજે ત્યાંથી એ સોમાના ખભે હાથ મૂકીને આભાર વ્યક્ત કર્યો બંને બાળકોને નારાયણભાઈને ઘેર મૂકીને ગાડી લઈને નાથ્યો અને મંજુ વતનમાં આવ્યા કારને જોઈને ગામ લોકો જોઈ હતા કે કોણ આવ્યું હશે ગાડી નવી માના આંગણે આવીને ઊભી રહી નાથિયો અને મંજુ ખાટલામાં બેઠેલ નવી મા પાસે આવ્યા નાથિયાએ કહ્યું માં હું તારો ના થયો નવી માએ કંઈ જવાબ ના આપ્યો પરંતુ આંખો ઉભરાઈ આવી નાથી એ જ શબ્દ હું તારો ના થયો કોઈ પ્રત્યુત્તર નહીં નાથી શબ્દો દોહરાવીને ઉમેર્યું માં હું અને તારી આ વહુ અમે બંને તને લેવા આવ્યા છીએ મંજુએ સાસુના બરડામાં હાથ ફેરીને કહ્યું માં હું તમારા દીકરાની વહુ મંજુ અમે તમને લેવા આવ્યા છીએ નવીના માના મોઢામાંથી ધીરે ધીરે શબ્દો સીર્યા એક પાપણ માના નામ પર કલંક દેવ જેવા દીકરાને ઓરમાન ગણીને એને કાઢી મૂકનાર ડાકણને તમે માં કહો છો કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર નાથિયોને મંજુ નવી માને વળગી પડ્યા પાંચેક મિનિટના આ મિલન પછી નાથિયાએ પાડોશમાંથી પાણી મંગાવ્યું અને માને પાઈને બંને જણે પાણી પીધું નાથિયાએ જોઈને ખાસ્સી સંખ્યામાં આડોશી પાડોશી ભેગા થઈ ગયા હતા નાથિયાએ સૌને હાથ જોડીને કહ્યું મારી માને તમે સૌએ ખૂબ સારી રીતે રાખી છે એટલે સૌનું અને આ ગામનું પણ ઋણ ચૂકવા જરૂર આવીશ અત્યારે તો માની સારવાર કરાવીને એને દેખતી કરવી છે સૌની ભીની આંખોમાં નાથિયા પ્રત્યે એક જ અહોભાવ છલકાતો હતો દીકરા દીકરા તો આવા હોય નવી માને નવસારીમાં સીધા આંખની હોસ્પિટલમાં દાખલ કરીને ઓપરેશન કરાયું આંખોના પાટા ખોલાયા ત્યારે ચાર માનવ આકૃતિઓ નવી નવી માને દેખાય અને એમના બે બાળકો માની નફરતની આંગનું મોતિયાના ઓપરેશન ભેગું નિકંદન નીકળી ગયું મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી જ આવી પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે